નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતની ડીસીપી ઝોન ટુની એલસીબીની ટીમ અને સલાબતપુરા પોલીસની ટીમે બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ ઉમરવાડા ખાતે દરોડા પડ્યા હતા અને ત્યાંથી સત્યાવીસ પોઈન્ટ નવ્વાણું લાખની કિંમતના બસો નેવ્યાસી પોઈન્ટ નવ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક આરોપી મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો પઠાણને ઝડપી લીધો હતો. તો આરોપી પાસેથી રોકડ અને મોબાઈલ સહિત અઠ્યાવીસ લાખ પાસઠ હજારનો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટર ભાર્ગવ બરફીવાલા, ન્યૂઝ સેવન ઇન્ડિયા, સુરત.
અ, સુરત શહેરમાં અ, ઝોન ટુ એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જગ્યાએ એમડી ડ્રગ્સ એનું અ, મુદ્દામાલ પડેલો છે અને જે આરોપી છે, અ, જે આ મુદ્દામાલનું પોઝેશન રાખે છે, એનું નામ અ, મોહમ્મદ અસલમ ઉર્ફે મારિયો અ, પઠાણ કરીને છે. એ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઉમરવાડો કરીને જે એરિયા છે એમાં અ, હતો, એમાં રહેતો હતો. અ, પોલીસે એ ત્યાં રેડ કરી. આના માટે સલાબતપુરા પોલીસની ટીમ એમના પીઆઈસી સાથે ગઈ અને ત્યાં રેડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી. એ દરમિયાન પોલીસને ત્યાંથી બસો ને ઓગણએંસી ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સની કિંમત સત્યાવીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલી થાય છે. આ ઉપરાંત ત્યાંથી મોબાઈલ, અ, થોડી કેશ રકમ આ વગેરે મળી આવ્યા હતા. એમ કરી અને ટોટલ અઠ્યાવીસ લાખ પાસઠ હજારનો મુદ્દામાલ ગઈકાલે પોલીસે કબજે કરેલ છે, જેમાં મોટા ભાગનો હિસ્સો કે સત્યાવીસ લાખ નવ્વાણું હજારનો એમડી ડ્રગ્સનો હિસ્સો છે. આ ડ્રગ્સનું પોઝેશન જેની પાસેથી મળ્યું છે એ મોહમ્મદ અ, અસલમ ઉર્ફે મારિયો, એને પોલીસે અરેસ્ટ કર્યો છે. આ ઉપરાંત એનો ગુનાહિત ઇતિહાસ પણ અમે તપાસી રહ્યા છીએ. એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે માંગ્યા છે અને એ અમને મળી પણ ગયા છે. આ ઉપરાંત એ કોની પાસેથી લાવ્યો એની જે પ્રાઇમરી અમને ઇન્ફોર્મેશન મળી છે એમાં કામેલ કરીને એક વ્યક્તિ છે, એનું નામ અ, સામે આવ્યું છે. આ વ્યક્તિ વિરુદ્ધ અગાઉ પણ અ, સલાબતપુરા પોલીસ દ્વારા જ એમડી અને કોરેક્સની એક અ, અગાઉ પણ એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો હતો. અ, પોલીસ હજી તપાસ કરી રહી છે. હજી આમાં જે પણ લોકો સંડોવાયેલા હશે એના વિરુદ્ધ કાયદે- કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.